નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન પેન્શન ધારકો હરેક માહિતી મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં કે સરકારે ડીપીટી દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે જૂન મહિનાને લઈને નવા નિયમ જાહેર કર્યા. સાથે સાથે સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે ખૂબ જ ઉપયોગી સારા સમાચાર કહી શકાય. સરકારી કર્મચારીઓને પેન્શન નવા નિયમ વિશે જાણવા ખૂબ જ જરૂરી છે. જો તમે પણ સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ઉપયોગી બનશે. આ સમાચાર કેન્દ્ર સરકાર ડીઓપીટી દ્વારા કેટલીક માર્ગદર્શિકા અને આદેશ જાહેર કરવામાં આવે છે, જો દરેક કર્મચારી પેન્શન માટે જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ સરકારી કર્મચારીઓને આપેલી ભેટ છે કે કે અત્યાર સુધી એવા નિયમો હતા કે જો મહિલા કર્મચારી બાળકો વિકલાંગ હોય તો બાળ બાળ સંભાળ રજાનો લાભ લેવા માટે બાળકોની ઉંમર બાવીસ વર્ષ અથવા બાવીસ વર્ષથી ઓછી હોવી જોઈએ, પરંતુ હવે તેમાં સુધાર કરવામાં આવ્યો છે. અને જો હવે જો કર્મચારી જો હવે જો મહિલા કર્મચારી અપંગ બાળક હોય તો તેની ઉંમર પણ ગમે તે હોય પણ મહિલા સરકારી કર્મચારી બાળ સંભાળ રજાનો લાભ મેળવી શકશે. આ રીતે હવે વયમર્યાદા નાબૂદ કરવામાં આવે છે. આ સાથે મહિલા કર્મચારી વધુ વધુ એક અદ્ભુત ભેટ મળી છે. જો કે મહિલા કર્મચારી તેના પતિ જીવિત હોય ત્યારે પણ તેઓ બાળકોના પેન્શન માટે તેમ નોમિનેટ કરી શકે છે. અગાઉ મહિલા સરકારી કર્મચારી મૃત્યુ બાદ તેના પતિને પેન્શન મળતું હતું, પરંતુ હવે જો મહિલા કર્મચારી છે તો તેના પતિને પેન્શન આપવાના બદલે તેના બાળકો પેન્શન પણ પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. પેન્શન ચેતવણી આપી હતી. જો કેન્દ્ર સરકારની પેન્શન માટે એક મહત્વપૂર્ણ નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે પેન્શન ધારકો સાવચેત અને સતર્ક રહે. સાયબર સાયબર ગુનેગાર પેન્શન માટે છેતરવા માટે અવનવી પદ્ધતિઓ અપનાવી છે. આવી પરિસ્થિતિમાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ઓટીપી શેર ન કરો, કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે લિંક પર લિંક પર ક્લિક ન કરો, મોબાઈલ સાથે પર કલાક સુધી અજાણ્યા વ્યક્તિ સાથે વાત ન કરો, તમારી માહિતી ન આપો, કોઈને શેર કરશો નહીં. આ રીતે મિત્રો, પેન્શન સ્લીપ અંગે અગત્યનો આદેશ આપ્યો છે. કેન્દ્ર સરકારે પેન્શન ધારકો માટે એક મહત્વપૂર્ણ સૂચના બહાર પાડી છે, જેમાં તમામ બેંકોને પેન્શન વોટ્સઅપ અથવા ઈમેલ ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલ મોકલવાની કડક સૂચના આપવામાં આવી છે. પેન્શન સ્લીપ અધૂરી માહિતી સાથે મોકલવામાં જોવી નહીં. પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ અને જે જેથી પેન્શનર સમજી શકે છે તેમને શું મળ્યું કે શું મળ્યું નથી. જેમ કે પેન્શન કેટલો ડી ડીટીએસ, જો કે પેન્શનમાં કેટલો ડીટીએસ કાપવામાં આવે છે, કેટલો બાકી છે, તે મૂળભૂત પેન્શન એટલે કે ડીએ ટકાવારી, એરિયર્સ, કમ્યુટેશન માહિતી વગેરે ઉલ્લેખિત પેન્શન સ્લીપમાં કરવાનું રહેશે. તમામ બેંકોને તો પેન્શન દરમિયાન પેન્શન સ્લીપ આપવાનું છે. નિશ્ચિત તબીબી ભથ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, જો પેન્શન સીજીએસ વેલનેસ સેન્ટર નજીક રહેતા હોય તો તેમને વેલનેસ સેન્ટરમાં લાભ મેળવવાનો પડશે. આવી સ્થિતિમાં તેમને નિશ્ચિત તબીબી ભથ્થામાં લાભ મળશે નહીં.
જો બિન સજી બિન સીજીએસ વિસ્તારમાં રહેતા હોય તેને નિશ્ચિત તબીબી ભથ્થું લાભ મળશે અને તેઓને ઈચ્છે તો સીજીએસ વેલનેસ સેન્ટરમાં લાભ લઈ શકશે, પરંતુ તેઓ નિશ્ચિત તબીબી ભથ્થામાં લાભ છોડવો પડશે. તે પેન્શનના બેમાંથી માત્ર એકનો એકનો લાભ આપવામાં આવશે. આ રીતે તેઓ સીજીએસ અને વેલનેસ સેન્ટરમાં આઈપીડી ઓપીડી વચ્ચે અદલાબદલી કરી શકે છે. ફિક્સ પે મેડિકલ ભથ્થા રૂપિયા એક હજાર રૂપિયાથી વધારીને ત્રણ હજાર રૂપિયા કરવામાં આવશે, પરંતુ કેન્દ્ર સરકારે આપવા માટે રાજી નથી. હવે લોકસભાના બાદ આ અંગે કોઈ કોઈ મોટા સમાચાર આવી શકે છે. ડીએ જુલાઈ મર્જ થઈ શકે છે. કર્મચારી પેન્શન મૂંઝવણ છે કે જાન્યુઆરી પચાસ ટકા ડીએ પછી જુલાઈ ડી કેટલું ડી રહેશે. આ સ્થિતિમાં તમને જણાવી દઈએ કે તમને જણાવી દઈએ કે મિત્રો, છેલ્લા બે મહિના એઆઈસીપીએનપીનો આંકડો જાહેર કરવામાં આવ્યો નથી, તેથી એવું લાગે છે કે જુલાઈ ડીએ મેજિકમાં મર્જ થઈ થઈ જશે. તો મિત્રો, ડેટા જાહેર ન થવાના કારણે સંકેતો મળી રહ્યા છે. સરકારી કર્મચારી સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલાક ફેરફાર કરવાના જઈ રહી છે. કેન્દ્ર સરકારે ડીએમાં મૂળભૂત સાથે મર્જ કરશે અથવા કોઈ અન્ય ફોર્મેટ તૈયાર કરી શકે છે. હાઈકોર્ટે પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટે ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. આ નિર્ણયમાં કોર્ટે કહ્યું છે કે પેન્શનમાં કમ્પ્યુટ વેલ્યુ સંપૂર્ણ કપાત અઢાર વર્ષ અને આઠ આઠ વર્ષ મહિના પૂર્ણ થાય તો આ સ્થિતિમાં વધુ કપાત કરી શકશે અને આ રીતે પંજાબ હરિયાણા હાઈકોર્ટ આગામી આદેશ સુધી પેન્શનમાંથી કોમ્પ્યુટેશનની કપાત પર પ્રતિબંધ મૂક્યો છે. જો કે આ રીતે જોવામાં આવે તો મે મહિનામાં પેન્શનમાંથી કોમ્પ્યુટેશન કોમ્પ્યુટેશન કોઈ મહત્વનો ઉપયોગ બની શકે છે. તો મિત્રો, આ હતી update. Thank you very much.